PatanLiveNews.
ભાભર સર્વોદય વિદ્યામંદિર ખાતે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતી નિમિત્તે રમત ગમતનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે શ્રી સર્વોદય વિદ્યામંદિરમાં ભારત દેશના યુગ પુરુષ શ્રી સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતી નિમિત્તે યુવા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરના યુવક બોર્ડ દ્વારા વિવિધ શાળાઓમાં જેમ કે સર્વોદય વિદ્યામંદિર, રાધે international school, liberty school, I T I college Bhabhar અને ભાભર જૂના પે કેન્દ્ર શાળામાં રમત મહોત્સવ યોજવામાં આવ્યો હતો. રાજ્યના વિદ્યાર્થીઓ રમત ગમત પ્રત્યે અભિમુખ થાય અને ખેલકૂદ થકી તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે રમતોત્સવ મહત્વની ભૂમિકા ભજવશે. જેમાં આજરોજ રસાખેંચ, સંગીત ખુરશી લંગડી, લીંબુ ચમચી વગેરે રમતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ અને દ્વિતીય નંબર આવનારને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપ શહેર પ્રમુખ અને ભાભર નગરપાલિકા પ્રમુખ તેમજ પૂર્વ પ્રમુખ અને નગરપાલિકાના કોર્પોરેટર તેમજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સદસ્યો હાજર રહ્યા હતા. PatanLiveNews. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
કે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આયોજિત આજે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે શ્રી સર્વોદય વિદ્યા મંદિરમાં ભાભર ખાતે રમત રમત ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આગેવાનશ્રીઓ દ્વારા સ્વામી વિવેકાનંદજીના ઉચ્ચ વિચારો અને એમના જીવન વિશેની માહિતી આપવામાં આવી હતી. ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન યુવક બોર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું.
PatanLiveNews.